કેમ છો? મજામાં? આવી ગયા વિયેતનામ. વિયેતનામ આવીને હું લખપતિ બની ગયો, કેમ કે અહીંયાની વિયેતનામની કરન્સી લાખોમાં. હેલો, નમસ્તે. તો હું ઘરેથી ગરમા ગરમ ગુજરાતી થેપલા બનાવીને લાવ્યો છું. ઇમિગ્રેશનમાં ખાલી ઈ વિઝા માંગ્યા, બાકી કંઈ જ નહીં. અને પાસપોર્ટ લીધો અને સ્ટેમ્પ મારીને કીધું, welcome to Vietnam. અને મિત્રો, આ છે વિયેતનામની કરન્સી, એટલે કે વિયેતનામીઝ ડોંગ. વિયેતનામમાં તમને ઘણી બધી જગ્યાએ ડોગ મીટ જોવા મળી હશે. જય દ્વારકાધીશ, કેમ છો બધા? હું તમારો મિત્ર આશીષ, તમારા બધાનું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં, એક નવા સફરમાં. અત્યારે હું છું અમદાવાદના ઇન્ટરનેશનલ એરપોર્ટ ટર્મિનલ બે પર અને આજે હું જઈ રહ્યો છું અહીંયા અમદાવાદથી વિશ્વનો સૌથી સસ્તો દેશ વિયેતનામ. અને આ સંપૂર્ણ વિડીયોમાં હું તમને બતાવીશ કે અમદાવાદથી વિયેતનામ જવાનો ટોટલ ખર્ચો કેટલો થાય છે, સસ્તામાં સસ્તી ફ્લાઇટ બુકિંગ ક્યાંથી કરવાની છે, વિઝાની પ્રોસેસ શું છે, હોટલ બુકિંગ ક્યાંથી કરવાની છે, transportation, currency exchange, SIM card, બધી જ ડિટેલ હું તમને આ વિડીયોમાં શેર કરીશ. અને આ છે અમદાવાદનું ઇન્ટરનેશનલ એરપોર્ટ ટર્મિનલ બે. બહારથી ભવ્ય, ચમકતું અને એકદમ ઝળહળતું દેખાય છે આપણું અમદાવાદનું ઇન્ટરનેશનલ એરપોર્ટ. તો ચાલો આપણે એક નવી જર્નીને અને એક નવા દેશની સફરને સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, ફાઇનલી આપણે ઇમિગ્રેશન, કસ્ટમ અને બોર્ડિંગ પાસ મળી ગયો છે. વિયેતનામ જવા માટે તમારે ખાલી કશું જ નથી કરવાનું. ફ્લાઇટ ટિકિટ બુક કરો જવાની અને આવવાની, અને પ્લસ ઈ વિઝા અપ્લાય કરી દો. સૌપ્રથમ વાત કરી લઈએ વિઝાની, તો વિઝા માટે તમારે બે ઓપ્શન છે, એક વિઝા ઓન અરાઇવલ છે અને એક ઈ વિઝા છે. બેટર એ છે કે તમે ઈ વિઝા લઈને જ ટ્રાવેલ કરો. તો ઈ વિઝા માટે તમને ઓફિશિયલી વિયેતનામ ઈ વિઝાની વેબસાઇટ છે, તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાં તમારે જઈને એપ્લાય કરવાનું છે અને પચીસ ડોલર સિંગલ એન્ટ્રીની ફી લાગશે અને તમને વિઝા ત્રણથી ચાર દિવસમાં તમારા ઈમેલ પર આવી જશે. અને વાત કરીએ ફ્લાઇટની, તો આજે ફ્લાઇટ કરીશું આપણે અમદાવાદથી વિયેતનામની કેપિટલ હનોઈ વિયેટજેટ એરની સાથે. અને આ ફ્લાઇટની મને કોસ્ટ પડે છે લગભગ સાડા આઠ હજાર રૂપિયાની આસપાસ જવાના, અને આપણી ફ્લાઇટનો ટાઈમ છે લગભગ રાતે બાર વાગીને દસ મિનિટને. અને મિત્રો, ફ્લાઇટ બુક કરવા માટે તમે ગૂગલ ફ્લાઇટ્સ અને સ્કાય સ્કેનર જેવી વેબસાઇટ તમે ચેકઆઉટ કરી શકો છો. તો ચલો મિત્રો, ફ્લાઇટની અંદર આપણે બોર્ડ કરીએ અને છેલ્લો પેસેન્જર હું છું. આજે ફ્લાઇટ થોડી જલ્દી આવી ગઈ છે, તો ચલો બોર્ડ કરીએ. હેલો, નમસ્તે. તો ફાઇનલી મિત્રો, આપણે બોર્ડ કરી લીધું છે આપણા પ્લેનમાં. નમસ્તે. અને આપણી સીટ છે પંદર એફ આ વાળી. તો ફાઇનલી મિત્રો, આપણે બોર્ડ કરી લીધું છે આપણી ફ્લાઇટમાં. વાત કરું આપણા ફ્લાઇટની ડિટેલની, તો આ છે વિયેટજેટ એર, સસ્તી અને સારી ફ્લાઇટ છે. અને મિત્રો, આપણા કો પેસેન્જર છે.
આશીષ છે.
લો, મારું નામ બી આશીષ અને આમનું નામ બી આશીષ. ક્યાં જઈ રહ્યા છો તમે?
Vietnam હનોઈ.
ફર્સ્ટ ટાઈમ
ના ના ના, હું તો ત્રણ વર્ષથી આવું જાવ આવું જાવ ચાલે.
ક્યાં શું વાત છે? એક્સપિરિયન્સ કેવો છે તમારો વિયેતનામ વિશે? મારે તો પહેલી વાર છે.
સારું છે, ત્યાં તો નોકરી કરીએ છીએ.
તો ચલો, ફ્લાઇટે ટેક ઓફ લઈ લીધું છે અને વિયેતનામ પહોંચતા લગભગ ચાર કલાક ને ચાલીસ મિનિટ થશે.
તો મિત્રો, આપણી ફ્લાઇટ આવી ગઈ છે આસમાનમાં, એટલે કે આકાશમાં. આસમાનમાં આવતા જ તમને એક કોમ્પ્લિમેન્ટરી પાણીની બોટલ આપે છે સાડા ત્રણસો એમએલની. બહુ સરસ વાત છે. અને આજે આપણે એરબસ એ થ્રી ટ્વેન્ટીમાં ફ્લાઇટ કરીએ છીએ. તો આ રીતના કંઈક આ લોકોનું મેન્યુ પણ છે. તો મિત્રો, આપણા ગુજરાતીઓ ગમે ત્યાં ટ્રાવેલ કરે, આપણું દેશ હોય કે પછી વિદેશ, ગુજરાતીઓ જોડે હંમેશા તમને ગુજરાતી સ્નેક્સ જોવા મળશે જ. ગુજરાતી થેપલા, ગુજરાતી પરોઠા. તો હું ઘરેથી સ્પેશિયલ ગરમા ગરમ ગુજરાતી થેપલા બનાવીને લાવ્યો છું, તો ફ્લાઇટની અંદર આપણે એન્જોય કરીએ આ થેપલા. વાહ ભાઈ વાહ! તમે બી આવી જાઓ વર્ચ્યુઅલી ખાવા. તો ચલો મિત્રો, આપણે હવે પહોંચીએ વિયેતનામ, હનોઈ.
Tại thủ đô Hà Nội, Việt Nam. Giờ địa phương bây giờ là năm giờ bốn mươi sáu phút sáng.
તો ફાઇનલી તમારા બધાનું સ્વાગત કરું છું વિશ્વના સૌથી સસ્તા દેશ અને આપણી બીજી કન્ટ્રી વિયેતનામમાં. તો અત્યારે આપણે પહોંચ્યા છે વિયેતનામની કેપિટલ એટલે કે રાજધાની હનોઈમાં અને આ છે હનોઈનું નોઈબાઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ. અને હા મિત્રો, ઇમિગ્રેશનમાં ખાલી ઈ વિઝા માંગ્યા, બાકી કંઈ જ નહીં. ના હોટલ બુકિંગ, ના રિટર્ન ફ્લાઇટ, કંઈ જ નહીં. ખાલી ઈ વિઝા દેખ્યા અને પાસપોર્ટ લીધો અને સ્ટેમ્પ મારીને કીધું, "Welcome to Vietnam." અને મિત્રો, વિયેતનામ ભારત કરતા એક કલાકની ત્રીસ મિનિટ આગળ ચાલે છે અને અત્યારે અહીંનો ટાઈમ થઈ રહ્યો છે સવારના છ વાગીને ચાલીસ મિનિટ. અને અહીંના લોકો બહુ જ મસ્ત બોલે છે, "કેમ છો? મજામાં? આવી ગયા વિયેતનામ?" તો ચાલો મિત્રો, આપણે જોઈએ હવે લોકલ સિમ કાર્ડની પ્રાઇસ શું છે અહીંયા અને કરન્સી એક્સચેન્જનો શું રેટ ચાલે છે. તો ચાલો પહેલા જોઈ લઈએ સિમ કાર્ડનો શું રેટ ચાલી રહ્યો છે. Same SIM card
How long you stay in Vietnam?
Maybe ten days. SIM કાર્ડમાં એવું છે કે ઇન્ટરનેટ અને ફોન કોલ માટે તમે જશો તો ત્રણ લાખ પચાસ હજાર વિયેતનામી ડોંગ લાગશે, બરાબર? એટલે સાડે તેર ડોલર. આમાં તમને રોજનું છ G B net, five G, four G unlimited internet access અને ટ્વેન્ટી મિનિટ્સ લોકલ કોલ. બીજું પણ તમારા માટે પેકેજ છે, જે છે બે લાખ એંસી હજાર વિયેતનામીઝ ડોંગ, જે તમને રોજની ત્રણ જીબી ડેટા આપશે અને થર્ટી મિનિટ્સ લોકલ કોલ આપશે. અને મિત્રો, કરન્સી એક્સચેન્જ માટે તમને એરપોર્ટની અંદર જ ઘણા બધા એટીએમ્સ જોવા મળી જશે. તો તમારી જોડે ઇન્ટરનેશનલ કાર્ડ હોય, જેમ કે નિયો ગ્લોબલ છે, પછી મેક my ટ્રીપનું કાર્ડ છે, તમે અહીંયાથી કરીને તમારી કરન્સી એક્સચેન્જ કરી શકો છો.
Money exchange.
Yeah yeah
India, okay. How much you want to change?
Maybe five thousand.
One India here. Five thousand. No fee.
One million.
One million. અને મિત્રો, આ છે વિયેતનામની કરન્સી એટલે કે વિયેતનામીઝ ડોંગ, જે ભારતના એક રૂપિયાના બરાબર ત્રણસો વિયેતનામીઝ ડોંગ થાય છે. વિયેતનામ આવીને હું લખપતિ બની ગયો, કેમ કે અહીંયાની વિયેતનામની કરન્સી લાખોમાં છે. તો આ છે એક લાખ, તો આ છે એક લાખની નોટ, બે લાખની નોટ, બે લાખની નોટ, પાંચ લાખની નોટ, પાંચ લાખની નોટ. વાહ! તો મિત્રો, એરપોર્ટથી આપણે બહાર આવી ગયા છે અને એરપોર્ટ ખૂબ જ નાનું છે, તો અહીંથી લોકલ બસ લઈને આપણે જઈશું આપણી સિટી સેન્ટર, આપણી હોટલ. તમને આગળ બતાવું છું કઈ હોટલ છે અને શું છે. અને મિત્રો, હનોઈનું ઇન્ટરનેશનલ એરપોર્ટ સિટીથી લગભગ વીસ કિલોમીટરના અંતર પર આવેલું છે. તો આપણે હવે અહીંથી જવાનું છે સિટી સેન્ટર. આપણી હોટલ સુધી જવા માટે આપણે અહીંથી લઈશું સિટી બસ. તો ગૂગલ મેપનો તમે સહારો લઈ શકો છો, કેમ કે ગૂગલ મેપ અહીંયા એકદમ સરળ રીતે ચાલે છે. તો અહીંથી ડાયરેક્ટ આપણને લઈ જશે એટી સિક્સ નંબરની બસ. તો હનોઈની લોકલ સિટી બસ લેવા માટે તમારે ઇન્ટરનેશનલ એરપોર્ટના એકથી ત્રણ નંબરના પ્લેટફોર્મની સાઈડ આવી જવાનું છે અને અહીંયા તમને કેસરી કલરની મસ્ત મજાની બસ ઊભી જોવા મળશે.
No problem, no problem.
અને આવી કંઈક છે બસ અંદરથી.
Forty-five.
Forty five thousand.
Yes, for car.
Yeah yeah cash.
Okay.
તો મિત્રો, આપણે લોકલ બસની ટિકિટ લઈ લીધી છે. અહીંથી સિટી સેન્ટરના લગભગ આપણને પડ્યા છે પિસ્તાલીસ હજાર વિયેતનામીઝ ડોંગ, જે આપણા ઇન્ડિયન કરન્સીમાં કન્વર્ટ કરીએ તો લગભગ એકસો ને એકાવન રૂપીસ થાય છે. હા, તો મિત્રો, આપણે પહોંચી ગયા છે એરપોર્ટથી સિટી સેન્ટર. લગભગ આપણને ટાઈમ લાગ્યો છે એક કલાકની આસપાસ. સિટી સેન્ટર આવતા આપણું સ્વાગત કર્યું છે વરસાદે. ઝરમર ઝરમર વરસાદ પડી રહ્યો છે. જ્યારે હું Ahmedabad થી નીકળ્યો ત્યારે પણ Ahmedabad માં વરસાદ હતો અને Vietnam પહોંચ્યો અહીંયા પણ વરસાદ છે. તો આપણે જઈએ છીએ આપણી હોટલ. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે આપણી હોસ્ટેલ. આ છે સિટી બેકપેકર હોસ્ટેલ, જે આવેલી છે હનોઈના ફેમસ ઓલ્ડ ક્વાર્ટર એરિયામાં. અને આ ઓલ્ડ ક્વાર્ટર એરિયામાં તમને ઘણી બધી સસ્તી અને સારી એવી હોસ્ટેલ્સ મળી જશે અને આગલા વિડીયોમાં હું તમને આપણા હોસ્ટેલનો ટૂર પણ આપી દઈશ. અને મિત્રો, વિયેતનામની લોકલ લેંગ્વેજ છે વિયેતનામીસ અને અહીંયા લોકો ઇંગ્લિશ પણ ઠીકઠાક બોલી અને સમજી લે છે. તો મિત્રો, આ હતી Ahmedabad થી Vietnam સુધીની સંપૂર્ણ ટ્રાવેલ ગાઈડ અને આગલા વિડીયોમાં હું તમને બતાવીશ કે Vietnam પહોંચ્યા પછી તમારે શું કરવાનું છે, ક્યાં ખાવાનું છે, ક્યાં ફરવાનું છે. જો તમને આ વિડીયો જરા પણ ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, તમારા ફેમિલી, ફ્રેન્ડ્સ અને મિત્રો સાથે શેર કરી દો અને કોમેન્ટમાં મને જણાવો કે કયો નવો દેશ જોવા માંગો છો. તો મળું છું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.